નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે Prakop News પર અને હું છું અસ્મિતા ઠાકોર. આ વર્ષે નવરાત્રિના પાવન અવસરે ગુજરાતના પાવાગઢ ખાતે આવેલ માતા મહાકાળીજીના મંદિર ખાતે ભક્તોનું મહાસાગર ઉમટી પડ્યું છે. ચાલો જોઈએ આ વિશેષ અહેવાલ. નવલા નોરતાના આરંભ સાથે જ ગુજરાત અને મધ્યપ્રદેશના સંખ્યા સાથેના ભક્તો પાવાગઢ માતાજીના દર્શન કરવા માટે દૂર દૂરથી આવી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતે આવેલ આ પ્રાચીન અને વિશ્વવિખ્યાત મંદિર અનેક શ્રદ્ધાળુઓ માટે માન્યતાનું કેન્દ્ર બન્યું છે. પાવાગઢ માતાજીના આ સ્થાનક પર આજથી અનેક ભક્તો દ્વારા વિવિધ રીતે યાત્રા કરવામાં આવી રહી છે. નર્મદા અને મધ્યપ્રદેશના બડવાની, ખરગોન અને અન્ય જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં ભક્તજનો નર્મદા લાવીને માતાજીના ચરણોમાં તેમની આસ્થાનો પ્રદર્શિત કરવા માટે પાવાગઢ પહોંચી રહ્યા છે. ભક્તજનો માનતા મુજબ તેમના ગામથી જ્યોત લઈ પાવાગઢ પહોંચે છે અને માઈ માતાના આશીર્વાદ લાવીને પરત જતા તેઓ ગામમાં જ્યોત સ્થાપન કરી 9 દિવસ સુધી આરાધના કરે છે. આ યાત્રા અમને મનની શાંતિ આપે છે અને આસ્થા અને આશીર્વાદની કૃપા પણ પ્રાપ્ત થાય છે. માતાજી અમારી દરેક પ્રાર્થનાઓ સાંભળે છે. પાવાગઢની આ યાત્રામાં બાઇક, સાયકલ અને પગપાળા યાત્રાઓ દ્વારા માતાજીના ભક્તોનો ઉત્સાહ અને શ્રદ્ધા જોવા જેવી છે. આજે બડવાની જિલ્લાના જીરાબાદના જય મા અંબે ગ્રુપ દ્વારા પાવાગઢ સુધી પગપાળા યાત્રા શરૂ કરવામાં આવી છે, જેમાં માતાજીના રથ સાથે જ્યોત લઈને પાવાગઢ સુધી પહોંચવાની આ ભક્તિ યાત્રા શરૂ થઈ છે. આ મંદિરના દર્શન માટે પાવાગઢ ઉપરાંત અંબાજી, બહુચરાજી અને આશાપુરા માતાના મંદિરો પર પણ ભક્તોનો મેલાવો જોવા મળી રહ્યો છે. આ રહી પાવાગઢની મનમોહક ભક્તિ યાત્રા અને મા મહાકાળીનો આશીર્વાદ લાવવા માટે ભક્તોની અનન્ય શ્રદ્ધા. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર સાથે કેમેરામેન અજયભાઈ બારિયા, છોટાઉદેપુર. આજના સમાચાર આટલા જ. વધુ અપડેટ્સ સાથે ફરી મળીશું. નમસ્કાર, જોતા રહો Prakop News.